Dhari શહેરમાં વહેલી સવારે જંગલના રાજા સિંહોનું ટોળું આવી પહોંચેલું હતું અને ત્રણ પશુઓના શિકાર કરેલા હતા. Dhari શહેરમાં વહેલી સવારે શિકારની શોધમાં જંગલના રાજા પાંચ સિંહોનું ટોળું ધસી આવેલું હતું. સિંહોના ટોળાએ ત્રણ પશુઓના શિકાર કરેલા હતા. શિકારની શોધમાં શહેરના તુલસીશ્યામ રોડ પર આવેલા હરિપરા વિસ્તારમાં પાંચ સિંહોએ લટાર મારેલી હતી. શિકારની શોધમાં ગામની શેરીઓમાં આટાફેરા કરતા પાંચ સિંહો સીસીટીવી કેમેરામાં કેદ થયેલા હતા. ત્રણ રેઢિયાળ પશુઓના શિકાર કરી સિંહો જંગલ તરફ રવાના થયેલા હતા. જંગલો મૂકી શહેરમાં આવતા સિંહો સામે સ્થાનિકોમાં વન વિભાગ સામે રોષ ભભૂકી ઉઠેલો હતો.
મારું નામ જિગ્નેશ હિરાણી, હું Dhari હરિપુરાનો રહેવાસી છું, ગ્રામ પંચાયતનો સદસ્ય છું. આજે સવારમાં જે સિંહ પાંચ સાવજ આવ્યા અને રોડ ઉપર ત્રણ વાછરડાનું મારણ કર્યું. પણ જંગલ ખાતાને મારે વિનંતી છે કે એમનું જનાવર જો ગ્રામ્ય વિસ્તારમાં આવી જતું હોય અને કોઈ જંગલ ખાતું પગલાં ન લેતું હોય અને જંગલ ખાતામાં અને અમે કોઈ જંગલ ખાતામાં ગયા હોય તો અમે એના ગુનેગાર બનીએ છીએ ખેડૂતો. આજે એના જનાવરો ગ્રામ્ય વિસ્તારમાં આવી, આ તો જાનવર છે, પણ પાંચ વાગ્યામાં આવીને અહીંયા અમારા ખેડૂતનો વિસ્તાર છે, લોકો મજૂરીએ જતા હોય લઈને એની ઉપર હુમલો કર્યો તો આનો જવાબ કોણ આપશે? તો આના માટે એ ગંભીર પગલાં લઈ એના જે જનાવરો છે એની પાસે રાખે અને અન્ય જગ્યાએ જે ગ્રામ્ય વિસ્તારમાં આવે છે એને ન આવવા દે, એની એક વ્યવસ્થા જંગલ ખાતું કરે.
હરિપરા સરપંચ કાળુભાઈ કાળુભાઈ સોજિત્રા.
તમારું નામ?
આ અમારા ગામમાં અવારનવાર હાવજ આવી જાય છે. ત્રણ વાસણોના મારણ કર્યા છે, હવે બહુ તકલીફ પડે છે. જંગલ ખાતાને વિનંતી કે હાવજને ગમે ત્યાં વ્યવસ્થા કરે, બસ એટલી અમારી વિનંતી છે. ગામજનોની નડતરરૂપ થાય છે, વધારે પ્રોબ્લેમ આવે છે અને વાસણું મારે છે, બહુ મારણ કરે, અવારનવાર આવી જાય છે. વહેલા સવારમાં વહેલા આવી જાય. રેડી.
કેટલા હાવજ હતા?
આવાજ હતા, પાંચ આવાજ હતા.
સવારમાં કેટલાક વાગે અંદાજે?
ચાર વાગે, ચાર વાગે, સાડા ચાર. એક.